નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંબાલાલ પટેલે ખગોળીય ઘટનાથી વિશ્વમાં અશાંતિની તથા હવામાનમાં થનારા ફેરફાર સંબંધે ગંભીર ચેતવણી આપી. ગ્રહોની ચાલ સંબંધે વાત કરી. જુઓ અહેવાલ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માત્ર ગુજરાતના હવામાન અંગે જ નહીં, પરંતુ વૈશ્વિક સ્તરે ગ્રહોની બદલાતી ચાલને કારણે સર્જાનારી તણાવપૂર્ણ સ્થિતિ અંગે પણ ગંભીર ચેતવણી આપી છે. ગ્રહોના વિશેષ યોગોને કારણે આગામી સમય વિશ્વ માટે ઉથલપાથલ ભરેલો રહી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હાલમાં આકાશી ગ્રહોની સ્થિતિ વિશ્વના દેશો વચ્ચે તણાવ વધારી રહી છે. મંગળ કેતુનો પ્રતિયોગ અને સૂર્ય મંગળનો અંગારક યોગ વિશ્વમાં અશાંતિ પેદા કરી શકે છે. જાન્યુઆરી મહિનામાં સર્જાતો પંચગ્રહી યોગ વૈશ્વિક સ્તરે ભારે હિલચાલ અને સત્તાપલટા જેવી સ્થિતિ લાવી શકે છે. મીન રાશિનો શનિ અને શનિ મંગળના યોગો વૈશ્વિક સ્તરે નિર્ણાયક સાબિત થશે. માર્ચ અને એપ્રિલની શરૂઆતમાં કેટલીક અણધારી અને અવનવી ઘટનાઓ બનવાની શક્યતા છે. ગ્રહોની નકારાત્મક શક્તિઓને કારણે વિશ્વ પર નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધશે, જે દેશો વચ્ચેના સંબંધોમાં ખટરાશ લાવી શકે છે. શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ સૂર્ય જ્યારે મકરથી મિથુન રાશિમાં પ્રવેશે ત્યારે ઉત્તરાયણ કહેવાય છે અને કર્કથી ધનુ રાશિમાં પ્રવેશને દક્ષિણાયન કહેવાય છે. રાજ્યમાં અત્યારે ઠંડી અને પવનની મિશ્ર અસર જોવા મળી રહી છે. આગામી દિવસોમાં પવનની ગતિમાં ફેરફાર જોવા મળશે. સવારના સમયે આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જેમાં પવનના આંચકા વધુ અનુભવાઈ શકે છે. બપોર બાદ ગતિ ઘટીને ચાર કિલોમીટર થશે, જ્યારે સાંજે ફરી વધઘટ જોવા મળશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સોળ સત્તર જાન્યુઆરીએ રાજ્યના વિવિધ ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. બાવીસ જાન્યુઆરી બાદ સિઝનનો સૌથી મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે, જેની અસર ઉત્તર પશ્ચિમ ભાગોમાં વધુ થશે. જાન્યુઆરીના અંતથી ફેબ્રુઆરીની શરૂઆત સુધી કુદરતનો અસલી મિજાજ જોવા મળશે. બાવીસથી સત્યાવીસ જાન્યુઆરીએ ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે ગાજવીજ સાથે વરસાદ, કરા અને સખત બરફ વર્ષા થવાની સંભાવના છે. ત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરીએ ગુજરાતના આકાશમાં વાદળો છવાયેલા રહેશે અને હવામાનમાં મોટો પલટો આવશે. બાર ફેબ્રુઆરીએ આ સમયગાળા દરમિયાન પણ વાતાવરણ ફરી એકવાર કરવટ બદલી શકે છે. અંબાલાલ પટેલની આ આગાહી સૂચવે છે કે ખેડૂતો અને સામાન્ય જનતાએ બદલાતા હવામાન અને વૈશ્વિક અસ્થિરતા વચ્ચે સાવધાન રહેવાની જરૂરત છે.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.